રાજકોટમાં આગની ઘટના બાદ પારડીમાં દરેક સ્થળે તપાસ, પરંતુ પેટ્રોલ પંપ પર કેમ નહીં? સ્કૂલ વાન સામે કડક નિયમ તો નોકરી પર જતા વધુ પડતા મુસાફરો ભરેલ વાહન ચાલકો સામે તંત્ર કેમ મૌન? ફાયર સેફ્ટી એનઓસી માટે સૌને સરખો નિયમ લાગુ પડે છે, તો દરેક સામે તપાસની માંગ. રાજકોટમાં બનેલી દુઃખદ ઘટના બાદ પારડીમાં વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેમાં દરેક એકમો પર ફાયર એનઓસી અને ઇમરજન્સી એક્ઝિટ સહિતની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં game zone, tuition classes, hospital, ભંગારના godown પર તંત્ર દ્વારા તપાસની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે દરેક સ્થળે તપાસ હાથ ધરતા પેટ્રોલ પંપ પર એનઓસી અંગે કેમ તપાસ નહીં? શું પેટ્રોલ પંપને કોઈ નિયમ નથી લાગતા? પેટ્રોલ પંપ જીવતો બોમ્બ નથી? આવા અનેક પ્રશ્નો ઉઠ્યા હતા. જીવતા બોમ્બ સમાન પેટ્રોલ પંપ ઉપર એનઓસી ન હોય તો કેમ કાર્યવાહી કરાતી નથી? અહીં અનેક વાહન ચાલકો પેટ્રોલ ડીઝલ ભરાવવા આવતા હોય છે. નિયમ સૌ માટે સરખો હોય છે, ત્યારે આ બાબતે પાલિકા કે તંત્રને તપાસ સોંપવામાં આવશે કે કેમ એવી બૂમ ઉઠી રહી છે. આ ઉપરાંત સ્કૂલ વાન સામે આરટીઓથી તંત્ર દ્વારા કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. વાનમાં વધુ પડતા મુસાફરો ભરી ચીખલી, ધરમપુર, વલસાડ, વાપી, દમણ, સેલવાસ સુધી નોકરીએ જતા વાહન ચાલકો સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કે તપાસ કરવામાં આવશે કે કેમ તે અંગે પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.